હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે તહેવારમાં અને ઉપવાસમાં ખવાય એવા મસ્ત બે ટાઈપના શ્રીખંડ બનાવીશું. એક લિક્વિડ મઠ્ઠો અને બીજો વ્હાઈટ શ્રીખંડ બનાવીશું. તો શ્રીખંડ બનાવવા માટે અહીંયા આપણે બે તપેલામાં જે દહીં લીધેલા છે તે ઘરનું જમાવેલું દહીં છે અને ત્રીજું દહીં આપણે લઈશું જે રેડીમેડ દહીં મળે તેનાથી પણ આપણે શ્રીખંડ બનાવી શકીએ અને ઘરે દહીં મેળવીને પણ આપણે શ્રીખંડ બનાવી શકીએ. તો અહીંયા આપણે બે અલગ અલગ ટાઈપના દહીં લીધેલા છે. તો શ્રીખંડ બનાવવા માટે આપણે બેઉ દહીં યુઝ કરીશું, ઘરનું દહીં પણ યુઝ કરીશું અને રેડીમેડ દહીં પણ યુઝ કરીશું. તો સૌથી પહેલાં કાથરોટમાં જારી મૂકીને તેમાં કોટનનું કપડું હોય તે મૂકીને દહીં આપણે એડ કરી દઈશું. તો ઘરના દહીંથી શ્રીખંડ બનાવવો હોય ને તો દહીંને તમારે થોડુંક મોળું રાખવાનું. જો ગરમીની સિઝન હોય ને તો દહીં થોડુંક તમારું વધારે ખાટું થઈ જશે. તો ઠંડી જગ્યાએ દહીં મૂકવાનું અને દહીં જામ્યા પછી તરત ફ્રીઝમાં મૂકી દેવાનું. મસ્ત ઘાટું એવું થઈ જાય પછી જ તેનો લચકો બનાવીને રેડી કરી લેવાનો. તો અહીંયા આપણે કપડામાં બહુ બધું દહીં નાખી દીધેલું, જે રેડીમેડ પણ નાખેલું અને ઘરનું જમાવેલું દહીં પણ આપણે નાખી દીધેલું. તો હવે કપડાને સરસ રીતે કવર કરી દઈશું, મતલબ વચ્ચે આવી રીતના કવર કરીને ગાંઠ બાંધી દઈશું અને આ દહીંને આપણે કોઈ એવી જગ્યા હોય ત્યાં આપણે લટકવા મૂકી દઈશું. તો ટાઈટ આપણે કપડાને આવી રીતના બાંધી દીધેલું અને થોડુંક લૂઝ થઈ જાય તો આપણે ટાઈટ કરતું રહેવાનું. તો અહીંયા આપણે દહીંને આવી રીતના લટકવા મૂકી દીધેલું. આખો દિવસ અને આખી રાત આપણે આ દહીંને લટકવા મૂકી દઈશું. નીચે કથરોટ રાખીશું એટલે આમાંથી બહુ બધું પાણી નીકળશે ને તે કથરોટમાં રહી. તો મેં અહીંયા દહીંનો ડબ્બો જ આવી રીતના દહીંની નીચે મૂકી દીધો હતો. પોણો જેટલો ડબ્બો ભરાઈ ગયેલો પાણીથી અને જેટલું દહીં મૂક્યું હતું ને એમાંથી અડધો જ લચકો આપણો તૈયાર થઈ ગયેલો. તમે જોઈ શકો છો, મસ્ત ઘાટો એવો લચકો બનીને રેડી થઈ ગયેલો. તો હવે આપણે બે ટાઈપના શ્રીખંડ બનાવવાના છે, એક લિક્વિડ મઠ્ઠો બનાવવાના છે અને એક ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવવાના છે. તો તેના માટે આપણે બે બાઉલમાં દહીંના લચકાને કાઢી લીધેલું. તો ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવવા માટે કટ કરી લીધેલા છે કાજુ, કિસમિસ, વેનીલા એસેન્સ અને ઇલાયચી પાવડર લીધેલો છે. એના પછી લિક્વિડ મઠ્ઠો બનાવવા માટે દહીંનો લચકો, શુગર, ફૂડ કલર અને ઇલાયચી પાવડર આપણે લીધેલો છે. તો સૌથી પહેલાં આપણે ડ્રાય ફ્રૂટ શ્રીખંડ બનાવવાના છે. તો દહીંના લચકામાં આપણે સ્વાદ મુજબ ખાંડ એડ કરી દઈશું. એના પછી ઇલાયચી પાવડર નાખીશું અને મસ્ત ફ્લેવર આવે એના માટે આપણે વેનીલા એસેન્સ નાખીશું. હવે આ શ્રીખંડને તમારે કણીવાળો અને ઘાટો રાખવો હોય ને તો ચમચાથી જ તમારે મિક્સ કરવાનો. જો સ્મૂધ એવો શ્રીખંડ બનાવવો હોય ને તો વિસ્ક હોય કે હેન્ડ બ્લેન્ડરથી પણ તમે મિક્સ કરી શકશો. તેનાથી એકદમ મલાઈ જેવો અને મસ્ત સ્મૂધ એવો શ્રીખંડ બનશે. પણ કણીવાળો ઘણા લોકોને પસંદ હોય, ઘાટો અને કણીવાળો, તો હેન્ડ બ્લેન્ડર કે વિસ્ક ચલાવવાની જરૂર નથી, હાથથી જ બસ મિક્સ કરી લેજો. શુગર મિક્સ થઈ જાય, મતલબ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરી લેવાનું. તો આપણે હેન્ડ મિક્સથી આપણે આ શ્રીખંડને મિક્સ કરી લઈશું અને શ્રીખંડમાં ખાંડ તમને જેટલો ગળ્યો, જેટલો મોળો રાખવો હોય એ હિસાબથી તમારે ખાંડ નાખવાની. તો ખાંડ ફરીથી હું થોડીક એડ કરીને ફરીથી શ્રીખંડને મિક્સ કરી દઈશ. અને આ શ્રીખંડની અંદર વેનીલા એસેન્સ જરૂરથી નાખજો, મસ્ત વેનીલાનો ફ્લેવર આવશે અને રિયલી આ શ્રીખંડ બહુ જ સરસ લાગશે તમને. હવે શ્રીખંડને મિક્સ કરીને ઉપરથી કટ કરેલા કાજુ નાખીશું, કિસમિસ નાખીશું અને ફરીથી મિક્સ કરી લઈશું આ શ્રીખંડને. તો અહીંયા આપણો કાજુ કિસમિસ શ્રીખંડ બનીને રેડી થઈ ગયેલો. આ શ્રીખંડને તમે ફરીથી ફ્રીજમાં ઠંડો કરવા મૂકી દેજો. 5થી 6 કલાક પછી તમે બહાર કાઢશો ને તો મસ્ત ઘાટો એવો શ્રીખંડ બની જશે. તો કાજુ કિસમિસ શ્રીખંડ બનીને રેડી થઈ ગયેલો. હવે બીજો આપણે બનાવીશું લિક્વિડ મઠ્ઠો. દહીંના લચકાની અંદર નાખીશું સ્વાદ મુજબ ખાંડ, તેમાં પણ ઇલાયચી પાવડર નાખીશું અને તેમાં પણ આપણે વેનીલા એસેન્સ નાખીશું અને ઓરેન્જ કલરનો લિક્વિડ મઠ્ઠો બનાવવાના છે તો તેના માટે ઓરેન્જ ફૂડ કલર નાખીશું. ફૂડ કલર ન નાખવો હોય તો એની જગ્યાએ તમે કેસર પણ નાખી શકો. તો ફૂડ કલર પણ નાખેલો અને ઉપરથી થોડુંક કેસર પણ આપણે એડ કરેલું. હવે આપણે આને હેન્ડ વિક્સથી મિક્સ કરી લઈશું, કેમ કે લિક્વિડ મઠ્ઠો હોય તે હંમેશા થોડોક ઢીલો એવો હોય, એના માટે તો સરસ રીતે આપણે મઠ્ઠાને મિક્સ કરી લઈશું. તો ઘરે તમે એકદમ સરળતાથી ઓછા ખર્ચમાં તમારે મઠ્ઠો બનાવવો હોય તો પણ બનાવી શકો. ડ્રાય ફ્રૂટ અલગ અલગ જાતના તમે શ્રીખંડ પણ બનાવી શકો, જે શ્રીખંડની અંદર આપણે ફ્રૂટ્સ પણ નાખી શકીએ, ડ્રાય ફ્રૂટ્સ પણ નાખી શકીએ. તો આપણે ઘણી અલગ અલગ ટાઈપની શ્રીખંડની રેસીપી આપણે ઓલરેડી શેર કરેલી છે. તો આ મઠ્ઠાને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણો લિક્વિડ મઠ્ઠો પણ બની ગયો અને આ બાજુ આપણો મસ્ત ટેસ્ટી એવો કાજુ કિસમિસ શ્રીખંડ પણ બનીને રેડી થઈ ગયેલો. અને આપણે આ બનાવ્યો હતો લિક્વિડ મઠ્ઠો. થોડોક મેં ઘાટો રાખેલો, લિક્વિડ મઠ્ઠો થોડોક વધારે પતલો હોય, તો જેવો તમને ઘાટો પતલો રાખવો હોય એ હિસાબથી તમે મઠ્ઠો બનાવી શકો. તો અહીંયા આપણા ઉપવાસમાં કે તહેવારોમાં ખવાય એવા બે ટાઈપના શ્રીખંડ બનીને રેડી થઈ ગયેલા, એક કાજુ કિસમિસ શ્રીખંડ અને બીજો લિક્વિડ મઠ્ઠો. તો આપણે એક ડબ્બામાં ભરીને આ શ્રીખંડને તમે ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો, ફ્રોઝન પણ કરી શકો અને ફ્રોઝન ન કરવો હોય તો કમસે કમ એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીઝમાં મૂકશો ને તો એક મહિના સુધી આ શ્રીખંડ ખરાબ નહીં થાય. અને તે પણ ઘરનો બનાવેલો શ્રીખંડ એટલે મસ્ત એકદમ ચિકાશવાળો પણ બનશે અને 2 ચમચી ખાશો ને તમારું પેટ પણ ભરાઈ જશે.
તો અહીંયા આપણા બે ટાઈપના મસ્ત એવા શ્રીખંડ બનીને રેડી થઈ ગયેલા. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.